હરણી બોટ દુર્ઘટના બાદ વહીવટી તંત્ર અને પોલીસનો આદેશ, જે તમામ રાઇડો અને જે વોટર એક્ટિવિટી બંધ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. કમાટી બાગમાં જોઈ ટ્રેન અને તમામ રાઇડો બંધ કરાઈ, જ્યાં સમગ્ર મામલે કલેક્ટરે તપાસ શરૂ કરી તો પાલિકા અને પોલીસ જે પાસેથી દસ્તાવેજો મંગાવ્યા છે. તો પાલિકા અને પોલીસ પાસેથી દસ્તાવેજો મંગાવ્યા છે. તો રાજ્યમાં જે વડોદરાની હરણી ઘટના છે એને લઈ અને જે બે દિવસ પહેલાં જે એક દુઃખદ ઘટના બની હતી ત્યારે તંત્ર જે છે એ સફાળું જાગ્યું છે અને તમામ રાઇડો અને વોટર એક્ટિવિટી છે એને બંધ કરવાનો વહીવટી તંત્ર દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે જ્યાં કમાટી બાગમાં જોઈ ટ્રેન જે છે એને જે બંધ કરવાનો આદેશ. તો સમગ્ર મામલે કલેક્ટરે તપાસ શરૂ કરી છે અને પાલિકા અને પોલીસ પાસેથી દસ્તાવેજો પણ મંગાવવામાં આવ્યા છે. તો હરણી બોટ જે દુર્ઘટના થઈ ત્યાં વહીવટી તંત્ર અને પોલીસ જે છે એ એલર્ટ થયું છે.